રાજ્ય સરકારના આદેશ મુજબ વીસમી જાન્યુઆરીથી પચીસમી જાન્યુઆરી સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરતાઓ સામે કાર્યવાહી કરવાની સૂચના મુજબ Ankleshwar નગરપાલિકા દ્વારા પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ સેનિટેશન વિભાગની બે ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કેટલાક દુકાનદારો અને છૂટક વિક્રેતાઓ પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો જથ્થો જપ્ત કર્યો હતો, જેમાં અઢાર જેટલા ઈસમો પાસેથી બાવીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક થેલીનો જથ્થો જપ્ત કરી રૂપિયા છ હજારના દંડની વસૂલાત કરી હતી. સાથે જ દબાણ કરતા અગિયાર ઈસમો પાસે રૂપિયા એક હજાર ચારસોનો દંડ સ્થળ ઉપર વસૂલ કરવામાં આવ્યો. તેમજ ગંદકી કરનાર પાંચ દુકાનદારો અને જાહેરમાં થૂંકતા ત્રણ ઈસમો પાસે રેડ સ્પોટ અંગેના દંડની વસૂલાત કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મૈડા સહિતનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
ગુજરાત સરકાર શ્રીના આદેશ અન્વયે જાન્યુઆરી વીસથી જાન્યુઆરી પચીસ તારીખ સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક સામેની ઝુંબેશ કરવા આદેશ થઈ આવેલ છે. એ અંતર્ગત Ankleshwar નગરપાલિકા દ્વારા આજે ટીમ બનાવી સ્ટેશનથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી નગરપાલિકાની ઓફિસ સુધી તેમજ મુલાવાડની બધી જ દુકાનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ કરતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે વેપારીઓ દબાણ કરે છે અને ગંદકી કરે છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવેલી છે. આજે લગભગ અમારી Ankleshwar નગરપાલિકાના સેનિટેશન વિભાગની બાર જણની ટીમ કાર્યરત છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.